જોનને જેમ કેવું ને એમ કરશો. જોનસી કેરી ખાઈ લીધા? ખાઈ જોઈ લુખી ચટણી ખાઈશ. તીખી તીખી નથી લાગતી ભાઈ તને? હમણાં ત્યાંથી છે ને ચોરેલી કેરી હતી, એનું આજ ઉદઘાટન કર્યું મેં, ટીનુ બેન વે, જોન વે અને પ્રિન્સ વે. હાલો, હવે રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું. બેન અંદર ઢોકળા બનાવે. હાલો મિત્રો, અમે બનાવીશ દૂધીના ઢોકળા. જો દૂધી,
હાય હાય હોય હોય, હાય હાય હોય હોય.
જય શ્રી કૃષ્ણ, જય somnath. કેમ છો બધા મિત્રો? આશા રાખું કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો અમારા નવા વિડીયો. અત્યારના વાગી ગયા છે કેટલા? આઠ. ના હવે આપણે જઈએ ચા પાકડી બનાવવા. હાલો બધા. હાલો, અહીંયા ચા મૂકી દીધો છે બનાવવા. અને ભાખરીનો મોણ બાંધે, લોટ બાંધી લીધો મોણ નાખીને. ચાલો બધા નાસ્તો કરવા આવજો. હાલો, ભાખરીની શરૂઆત કરી દીધી. એક ભાખરી ચડે, બીજી બનાવું. તો ચા પાકી ગયો. ચા પીવા વાળાને આવી જાય, નાસ્તો કરવા વાળા. જો નાસ્તો થઈ ગયો તૈયાર. મામા જેઠના છોકરા છે, નાસ્તો કરે. ઓલા જો જમવા નાસ્તો કરવા બેહાડ્યો તો બેઠો નહીં. આ ટ્વિન્સ છે બે. આ મોટી છે માહી, પછી નંબર છે પ્રિન્સ ને પ્રિયાંશુ. જો પ્રિયાંશુ કેવો જમે, જેને તીખું પણ આવે. હા, જો મારા પ્રિન્સ પૂરી બતાવે, પાણીપુરી. એને બહુ પાણીપુરી ભાવે. ને અમારા માહી બેન બેઠા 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 શું કરે? નખું ખાઈશ. જો આમાં પ્રિયાંશુભાઈ ની કઈ ઉપાધિ જ નહીં. જો ખાવા માંડ્યા. હું આગળ વિડીયોમાં તમને બતાવીશ એની રમત. મામા પુ જો ભાઈ પ્રિયાંશુભાઈ મામ ખાવા માંડ્યા, ધ્યાન છે. અને પ્રિન્સભાઈ જો મારું કામ વધારે, પૂરી રોખી નોખી કરે. જો ભાઈ આને તો ખાવામાં જ ધ્યાન છે, બીજે ક્યાંય નહીં કે કાજુ બાજુ કોણ બોલે હું બોલે કાંઈ ખબર નહીં. ભાઈ જો ઈ લુખી ચટણી ખાઈશ. તીખી તીખી નથી લાગતી ભાઈ તને?
હા તો ખાને ઉપર વહી ગઈ હતી. આમાં જો જેની સૂતો ગરમીના, આ જોન છે, આમાં દીકરો બી જોન ને જેની ગરમીના બધા સૂતા. ફ્રીજમાં જોઈ લઉં બકાલે શું છે, એની ઉપરથી શાક નવરી થઈ ગઈ હતી તો અહીંયા બેઠી ઘડીક, ગરમી છે બરાબર. રસોડામાં બધું કામ કરીને આવી ગઈ અને પાણીનો ટાંકો ભરું છું પીવા માટે, પાણીને બધું ભરવું છે તો પાણી જાય છે ઉપર. જોનને જેની હુતાશ ગરમીના બહાર નથી ગયા, એ બે બાર અંદર ઘરમાં જ સુઈ ગયા. જોન જો મારા પ્રિન્સ પ્રિયાંશુભાઈ આવી ગયા છે. સેજ ગયો તો ભાઈ, તું સેજ ગયો તો. હાલો હવે આપણે જઈએ રસોડામાં રસોઈ બનાવવા. સાડા અગિયાર જેવું થઈ ગયું છે. આમાં છે ચૂલાનું રસોડું અને આ છે અમારું ગેસનું રસોડું. એટલે હમણાં હું ગેસ શાક બનાવીશ. બધું પોતાને એવું કર્યું હતું એટલે બધું બરાબર પડ્યું છે જાળીને એવું. આ છે મારા દેરની દીકરી નાનકડી, જો ઉઠી ગઈ છે, એન્જલ. કાં એન્જલ દીકરા એ બધું ફરતું જોવે છે. મારો વારો છે બધો. જો અહીંયા રૂમ બનાવવાનો છે એટલે બેલા આવવાના છે ટ્રેક્ટર. આ બધું સરખું કરવાનું છે, લાકડાને એવું બધું. એન્જલ જોવે છે ફોનમાં તો બાપુ શું કરે એમ? હે દીકા, એમ જોવે મારો એન્જલો શું જોવે? એન્જો ત્યાંથી છે ને ચોરેલી કેરી હતી એનું આજ ઉદઘાટન કર્યું મેં, ટીનુ બેન વે, જોન વે ને પ્રિન્સ વે. આમ ચારે ખાઈએ, ભૂખ લાગી તો કેરી ને ટેટી. હાલો બધા ખાવા. જોને લારું પડી ગયું. જોને લે જોન તો જો તો જોન ને બહુ ભાવે શું કેરી. જોન ને જેમ કેવું ને એમ કરશો. જોન સીટ કેરી ખાવી તો કોલ દે, ઓલા હાથે દે. તાર ખાવી છે તને ભાવે? મોરથી લઈ લીધી જોન દે તો તારા.
હાલો મિત્રો, અમે બનાવીએ દૂધીના ઢોકળા. જો દૂધી, ડુંગળી, ધાણા ભાજી અને મેં બાંધી લીધો રોટલીનો લોટ. હાલો, હવે રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું. બેન અંદર ઢોકળા બનાવે, રોટલી બની જાય એટલે રોટલા બનાવવાના છે દેશી ચૂલા ઉપર. ને બેન અંદર દૂધીના ઢોકળા બનાવે, મેં બતાવ્યા એવી રીતે. મેં રોટલા બનાવી લીધા, હવે હું ઢોકળા બનાવું મોરું, પછી ઢોકળા વઘારવા. જો બફાઈ ગયા ઢોકળા. એમાં નણંદે બનાવ્યા હતા ઢોકળા, હું રોટલા રોટલી બનાવતી હતી એટલે. શાક ને ખીચડી પાકે છે હજી. તો મિત્રો, ઢોકળા વઘારાઈ ગયા. અમે જો બહાર રસોડામાં ગરમી થતી હતી એટલે ફળિયામાં પાછળ બેઠા જમવા, ગરમીના હિસાબે. તો આવી જાવ બધા જમવા. ઢોકળા, ગુવારનું શાક, બટેટાનું શાક, રોટલા, ખીચડી, ડુંગળી, કેરી ને છાશ. અને આમાં એન્જુ દીકરી જો આવી જમવા બધાય પાસે. હવે હમણાં ફ્રી થઈ બધું કામ કરીને આજ જમવાનું લેટ થઈ ગયું હતું બહુ જ, એટલે બધું ઠામ ને એવું વિસરું, મારે દૂધ મેળવવાનું દૂધ મેળવું. ઉપર આવી ઉપર આવી તો સાડા અગિયાર થઈ ગયા. બેન ને બધું સરખું કરી લીધું, સુઈ જાઉં. પછી નવા વિડીયોની શરૂઆત સવારથી કરશું. આજે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. તો ટેક કેર, તમારું બધાનું ધ્યાન રાખજો. Good night, bye.
હાય હોય હોય હાય હાય હોય હોય હાય હાય હોય હોય બદો બદી બદો બદી.